આ જગતમાં કોઈ તાળું ચાવી વગરનું હોતું નથી, એવી રીતે કોઈ સમસ્યા નિરાકરણ કે ઉપાય વગરની હોતી નથી.
હમ
aam adami party પણ આમાં નેરી રાજનીતિ જો કરશે, ભલે એનો એમ હોય,
હમ જી
પણ આમાંથી નકરું રાજકારણ જોશે તો આ સત્યાનાશ થઈ જશે. તમારા ખેતરને તમે દુકાન માનો અને તમે તમારી જાતને ખેડૂત નહીં વેપારી માનો, that's all. આ એક લીટીમાં આખો ઉકેલ છે. ટાટિયા ઘટ તમારા શેઢે આવીને ઈ બે ન જવા જોઈએ. ભાઈ સાહેબ અમને માંડવી આપો, ભાઈ સાહેબ અમને તલ આપો, ભાઈ સાહેબ અમને, કારણ કે ધંધો તો એણે કરવો છે ને.
હમ
દસ લાખની ગાડી લેનારો માણસ જખ મારીને પેટ્રોલ પંપમાં જાય છે કે નહીં બસો રૂપિયાનું પેટ્રોલ પુરાવા?
રાઈટ.
નહીં તો ગાડી દસ લાખની લીધી છે, એ દસ લાખની ગાડી લઈને લગભગ બંગલો લાખ રૂપિયા પચાસ લાખનો હોય ને, ઈ સો રૂપિયાનું પેટ્રોલ પંપ, કારણ કે ન્યા મળે છે.
જી જી હમ હમ
કા પેટ્રોલ પંપ વાળા કોઈ દી સાંભળ્યું કે ઈ ગયા હોય શોરૂમમાં ગાડીના વાહનમાં, એ ભાઈ સાહેબ અમારે અહીંયાથી પેટ્રોલ લેજો, મહેરબાની કરજો, અમારા સાંભળ્યું કોઈ દી? આપણે ઘરે મહેમાન આવ્યા હોય ને, મહેમાન તો અડોશી પડોશી અકોણા હોય તો તે દી જાળવા જાય, હું કામ આબરૂ ન જાય.
જી
મહેમાન જાય પછી જે ધડાપીટ થવી થાય. ભલ ઘોડા વલ વાંકડા હલ બાંધવા હથિયાર, જાજી ફોજુમાં જીકવું ભલે મરવું એક જ વાર.
અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘીનો દીવો કર્યો અમે જાતને બાળી છે, વારે તહેવારે જીતે ચડતી ઈચ્છાઓને પંપાળી છે, ભીતર સળગે હોળી ચહેરા પર કાયમ દિવાળી છે. આ સ્થિતિ હોય છે જેને આપણે જગતનો તાત કહીએ છીએ એવા ખેડૂતોની. હાલમાં છે થોડા દિવસ પહેલાથી જ જે કહી શકાય કે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક બોટાદમાં જે કરદા પ્રથા છે તેને લઈને ખેડૂતોએ છે તે બાયો ચઢાવી છે અને સરકાર જે સત્તાધીશો છે તેની સામે ખેડૂતોએ છે તે બાયો ચઢાવી છે અને હાલ ગુજરાતભરમાં છે આ મુદ્દો છે ચર્ચાનું કારણ બન્યો છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, બોટાદથી જે દ્રશ્યો સામે આવ્યા ને દરેક લોકોએ કદાચ એ દ્રશ્યો જોયા હશે. એક બાજુ લાઠીચાર્જ કરવામાં આવ્યો તો બીજી બાજુ પથ્થરમારો થયો અને જે દ્રશ્યો સામે આવ્યા કરતા પ્રથાને લઈને જે અત્યારે ખેડૂતોએ બાયો ચડાવી છે, સર કઈ રીતે જુઓ છો આ આંદોલનને, કઈ રીતે જુઓ છો?
તમે વિચાર કરો, મુખ્ય વિપક્ષ તો કોંગ્રેસ છે,
યસ.
છતાં ચૂપ, એની ખામોશી જુઓ. અને રાજીવ ગાંધી એમ કે છે, સોરી રાહુલ ગાંધી એમ કે છે, એ એમ કે છે કે કેટલીક ભાજપની બી ટીમ તરીકે કામ કરે.
હમ રાહુલ ગાંધી.
તમારી પાસે એ ટીમ જ નથી, બી ની ક્યાં પત્રકાંડો, એ ટીમ જ ક્યાં છે?
હમ જી હમ
ને તો અત્યારે મેદાને જંગ ન હોય. વિપક્ષનું કાર આટલો મોટો મુદ્દો ગુજરાતના ચોપન લાખ કિસાન પરિવારોને સ્પર્શતો મુદ્દો છે, જેવી તેવી વોટ બેંક નથી.
હમ જી
ચોપન ગુણ્યા પાંચ કરો,
હમ
આવડી મોટી વોટ બેંકને સીધો સ્પર્શતો પ્રશ્ન છે. અને કોંગ્રેસની ખામોશી તો જુઓ.
હમ.
એટલે ઘણી વખત આપણે કહીએ છીએ ને કે દુર્જનોની સક્રિયતા કરતા સજ્જનોની નિષ્ક્રિયતા વધુ ઘાતક હોય.
સજ્જનોની નિષ્ક્રિયતા પોતા.
ઈ આ
જી.
કોંગ્રેસ સજ્જન છે ને ભાજપ દુર્જન છે એમ નહીં, પણ મોકો તમારી પાસે છે તો તમે કેમ સાપ સૂંઘી ગયો?
હમ.
તમે જો ક્યાંય એક સ્ટેટમેન્ટ એ કોંગ્રેસનું સાંભળ્યું?
હમ.
જે રણવીર જે સરહદ ઉપર લડતો હોય, તલવારના ઘાવ જેને છાતી ઉપર ઝીલા હોય, અથવા એ તો એના ઘરેણા છે.
બિલકુલ.
જવા મર્દ હોય એને છાતી ઉપર કઈ ચેન સોનાનો પહેર્યો એ થોડા ઘરેણા છે.
વાહ.
શમશેર વિંજાતી હોય અને એના જે શેરડા પડે ઈ તો એના ઘરેણા છે,
હમ.
એના ઓવારણા લેવાય. કા મરજો કા મારજો, પીઠમાં દેજો લગાર, સૈયર મેણા મારશે કાયર નરની નાર, ભલ ઘોડા વલ વાંકડા હલ બાંધવા હથિયાર, જાજી ફોજુમાં જીકવું ભલે મરવું એક જ વાર. ઈ તો એવા મરદ મુસાળા હોય એના જ ગવાય ને.
હમ.
કોંગ્રેસને કા હુકતું નથી ને aam adami party હું કઈ પી ગયા છે એ પાગલ થઈ ગયા?
બિલકુલ.
કવિ કલાપીનો કેકારો નામનો જે કાવ્ય સંગ્રહ છે, લાઠીના લાઠીના રાજવી કવિ, એને આવું જ કીધું.
જી જી જી. હમ. જી.
રાજા એક ખેતરમાં ગયો, ડોશીમાને કીધું તરસ લાગી છે પાણી પાવને. ડોશીમાએ કીધું અરે અરે તમે તો રાજા, બરાબર, તમે રાજા જેવા લાગો છો, પાણી હોય અમારે શેરડી કેવી છે, મીઠી મધ જેવી, શેરડીનો રસ પાવ તમને તમારો કોઠો ટાઢો થાય.
હમ. હમ.
દાતરડી એક મારી શેરડીના સાઠામાં તો નળમાંથી પાણી આવે એમ શેરડ આખો રસનો ભરાઈ ગયો, એટલો રસનો શેરડો ફૂટ્યો.
હમ.
દાતરડી એક મારી એમાં અને ગ્લાસ ભરાઈ ગયો.
જી.
એને રાજાને આપ્યું, લ્યો રાજા સાહેબ આ ઠંડો શેરડીનો રસ જે ધરતી પરનું અમૃત કહેવાય, પીવો આ.
હમ. હમ.
રાજાને બીજો વિચાર આવ્યો, આમાં છે ને દરેક પોત પોતીકી રીતે હાલતા હોય ને,
જી.
એને એમ થયું ઓહો હો હો, ખાલી દાતરડું શું માર્યું, શેરડો થયો આખો અને ગ્લાસ ભરાઈ ગયો રસનો, તો તો આ ખેડૂતોને આટલો કેવડો મોટો વાડ છે આ એક જ ખેડૂત પાસે, તો આ તો આખા પંથકમાં શેરડી વાવે છે, એ લોકો તો ગજબ કહેવાય, તો આની પાસે આટલો જો સારી જો ઉપજ થતી હોય તો આને કેટલી કમાણી થતી હશે, કમાણી થતી હોય તો રાજ્યની તિજોરીમાં એનો ભાગ શું કામ ન આવવો જોઈએ?
હમ.
એટલે એને એમ કીધું કે તો આની પર ટેક્સ નાખવો જોઈએ.
હમ.
આ મનમાં બોલ્યા, કીધું નતું, મનમાં બોલ્યા.
હમ. જી જી. હમ.
પછી તપાસવા માટે કે આ એક જ સાઠામાં આવું કઈ છે, હું રાજા તરીકે આવ્યો એટલે આ કોઈ એક સ્પેશિયલ સાઠો છે કે બધાય હાઠા આવા છે? એટલે એને ડોશીમાને પાછું કીધું કે બેન મારી એક હજી એક બીજો ગ્લાસ આપો ને, બહુ તરસ લાગી છે. તો માજીએ કીધું કોઈ વાંધો નહીં.
હમ.
એને વળી બીજો એક હાઠો કાપ્યો, એમાં આ થયું, ધાર થવાને બદલે એમાં ફેર પડ્યો. શું થયું? ટીપાઈ ન પડ્યા.
તો માજીને આશ્ચર્ય થયું કે આ મારે તો આખે આખો વાડ આવો છે, હવે શું થઈ ગયું આ?
યસ. હમ હમ
પણ માજી જમાનાના ખાધેલ, એને ખબર પડી ગઈ કે સમથિંગ is wrong, કાંઈક ખોટું થયું.
હમ
અને શું થયું? એને પછી કવિ કલાપીના શબ્દોમાં કીધું કે દયાહીન બન્યો નૃપ યા રસહીન બની ધરા, નહીં તો આમ ન બને કહી ગ્રામ્ય માતા રડી પડી.
વાહ.
આવું બને જ નહીં કે શેરડીના સાંઠામાંથી રસ ન પડે, પણ નક્કી દયાહીન બન્યો નૃપ, આ રાજાના મગજમાં ક્યાંક કુવિચાર આવ્યો તો જ અમારી શેરડી જે સુકાય અને કા રસહીન બની ધરા, કા ધરતી રસકસ વગરની થઈ ગઈ,
હમ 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 હમ
નહીં તો એમ ના બને કહી ગ્રામ્ય માતા રડી પડી. સેમ પોઝિશન અત્યારે થઈ રહ્યું છે. સરકારને શું કહેવાય? સરકાર માઈ બાપ એવો શબ્દ છે.
બિલકુલ.
જિસકા કોઈ નહીં હોતા ઉસકા ખુદા હોતા હૈ. જેનું કોઈ ન હોય એનું સરકાર માઈ બાપ હોય.
હમ
તો એ આવી રૂડી વાત કરી હોત ભાઈએ, આપણા રાઘવજીભાઈએ, કે ઠીક છે તમે અત્યારે તમારો આક્રોશ ઠાલવો, મજા કરો, પણ પોલીસને કહેવામાં આવવું જોઈએ કે એક પણ ખેડૂતને કાટલો જ પકડતા નહીં, ધમકી આપતા નહીં, કાંઈ નહીં, ઉલટાના તમે ટ્રાફિક પોલીસની જેમ બધાને કહો welcome ભાઈ, આ બાજુ વાહન પાર્ક કરો, આ બાજુ જાઓ, સભા છે તમારી, મજા કરો.
જી. હમ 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 હમ
ઉલટાના પાણી બાણી પાવ, મજા કરો, પાણી પાવ, ઠંડુ પાવ કોઈને સરકાર તરફથી.
હમ
તો વિરોધ પક્ષની પાસેથી મુદ્દાનો કઈ રીતે સઢમાંથી હવા કાઢી નાખવી, એને જે થિંક ટેન્ક કહેવાય, એ થિંક ટેન્ક પણ આમાં નથી. અને ઉલટાનું શેઠની પૂઠે ગુમડું થાય ને સસવાળીને મોટું કરે એમ હાથે કરીને મોટું કર્યો મુદ્દો.
હમ
હવે આ બોટાદથી જે બોણી થઈ બગાવતની એ તમામ યાર્ડમાં થાય, જાહેરાત થઈ ગઈ છે
જી. હમ
કે જેટલા પણ marketing yard છે એના અને સરકારી ગ્રાફેડ ને ફ્રાફેડ ને જે આઈસીસી ને બધા છે, કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, આ બધા જે કહેવાતા ટેકાના ભાવે માલ ખરીદનારી જે એજન્સીઓ જે છે એનું અને આ પાપી લોકો જે નેક્સસ જેને કહું દલાલ ને વેપારીઓ સંગ્રહખોરો, એનું જે નેક્સસ છે, એની જે ગઠબંધન છે એનું હવે ઈ કૌભાંડો બહાર પાડવાના વિપક્ષો.
હમ હમ હમ
અને ઈ ઢીલ કોણે મૂકી? શાસક પક્ષે.
જી.
તમે ઢીલ મૂકો તો પતંગ કાપી નાખે.
હમ
તમારામાં એ સેન્સ તો હોવી જોઈએ ને કે આ ડખો વધે. ચોપન લાખ કિસાનોનો પ્રશ્ન છે
યસ.
અને એ પરિવારનો, એને ગુણ્યા પાંચ કરો, કેટલી સંખ્યા થાય?
હમ જી.
અઢી કરોડ જેટલા લોકો જે છે એનાથી વધુ ત્રણેક કરોડ લોકો જે છે એનો આ પ્રશ્ન છે.
અને માથે ચૂંટણી છે. આપણે ઘરે મહેમાન આવ્યા હોય ને, મહેમાન તો અડોશી પડોશી અકોણા હોય તો તે દી જાળવા જાય, હું કામ આબરૂ ન જાય.
જી
મહેમાન જાય પછી જે ધડાપીટ થવી થાય. એમ હવે માથે ચૂંટણી છે તો એટલી બુદ્ધિ ન હોય કે ભાઈ માથે ચૂંટણી છે અને ક્યાં તમારે ખીચામાંથી દેવા, મને તો ઈ થાય. એટલે તમારે ક્યાં, અને દ્યો તો ઉપકાર તો કરતા નથી.
હમ
તમે દ્યો ટેકાના ભાવે તો લેવાની વાત છે કે નહીં?
હમ
તમે તમે જાહેરાત કરી, અમે તો કરી નથી, તો ટેકાના ભાવે કોઈ ખરીદી શું કામ ન કરે દાખલા તરીકે?
જી હમ હમ
તો તમે જાહેર કર્યું જખ મરવા.
જી
જો ખાલી કેવા પૂરતું જ હોય તો એનો મતલબ શું છે?
હમ
એટલે ભીખુદાન ગઢવી કે ને બસમાંથી એક ભાઈ આમ કર્યા કરે આમ,
જી
ઓલા કીધું શું કરો છો? એ કે કબૂતરને ચણે નાખું છું.
હમ
અરે ઓલો ભાઈ કે ક્યાં કબૂતર ક્યાં છે? તો કે આમાં ચણે ક્યાં છે? એટલે આનું શું કરી લેવું?
જી આનો ઉકેલ આવશે?
આ જે બોટાદ જેવી સ્થિતિ જે છે એ પણ સો ટકા નાબૂદ થઈ શકે. એમાં જે આવશ્યકતા હતી એની પૂર્તિ કમસે કમ થઈ ગઈ.
હમ
જન જાગૃતિ સૌથી પહેલી વાત છે, નેતા જાગૃતિ નહીં.
હમ બિલકુલ.
આપણે ત્યાં પ્રોબ્લેમ બે છે.
જી
આપણે લોકતંત્રમાં નેતા જાગૃતિને લોકતંત્ર માની લઈએ છીએ, ખોટું છે.
Right right.
જન જાગૃતિ, જનતા પોતાના ફરજ અને અધિકાર બે પ્રત્યે જાગૃતિ, ખાલી અધિકાર નહીં,
Yes yes.
જનતા પોતાની ફરજ અને અધિકાર બે પ્રત્યે જાગૃત થાય, જાગ્રત
હમ જી
તો એ લોકતંત્ર ધબકતું રહે અને કોઈ સમસ્યા જે છે એ અનિવાર્ય અથવા તો ઉલઝે નહીં એવી ન રહે. આ જગતમાં કોઈ તાળું ચાવી વગરનું હોતું નથી, એવી રીતે કોઈ સમસ્યા નિરાકરણ કે ઉપાય વગરની હોતી નથી.
હમ
માત્ર કોશિશ કરવાની વાત છે.
બિલકુલ.
છાતી કૂટે મળદા બેઠા નહીં થાય.
યસ.
તમારે જો ઉપાય કરવો હોય તો તમને હું આ સમસ્યા સમસ્યાની જગ્યાએ છે અને ઉપાય માટે તમને રસ્તા બતાવીએ.
હમ
તો આપણે કૃપાલસિંહ બધાને રસ્તા એ બતાવીએ છીએ કે ભાઈ સાહેબ, તમારા ખેતરને તમે દુકાન માનો અને તમે તમારી જાતને ખેડૂત નહીં વેપારી માનો.
યસ.
That's all. આ એક લીટીમાં આખો ઉકેલ છે. માર્કેટિંગ યાર્ડનો કદડો જ કાઢો,
હમ હમ હમ
ઈ ટાટિયાનો ગહણતા આવવા જોઈએ તમારી અહીંયા તથાકથિત વેપારીઓ અને કમિશન એજન્ટો અને માર્કેટિંગ યાર્ડના કહેવાતા જે હોદ્દેદારો, ઈ ટાટિયા ઘટ તમારા શેઠે આવીને ઈ બે ઈ ન જવા જોઈએ.
યસ.
ભાઈ સાહેબ અમને માંડવી આપો, ભાઈ સાહેબ અમને તલ આપો, ભાઈ સાહેબ અમને, કારણ કે ધંધો તો એણે કરવો છે ને.
હમ બિલકુલ.
દસ લાખની ગાડી લેનારો માણસ જખ મારીને પેટ્રોલ પંપમાં જાય છે કે નહીં બસો રૂપિયાનું પેટ્રોલ પુરાવા?
રાઈટ.
નહીતર ગાડી દસ લાખની લીધી છે, એ દસ લાખની ગાડી લઈને લગભગ બંગલો લાખ રૂપિયા પચાસ લાખનો હોય ને, ઈ સો રૂપિયાનું પેટ્રોલ પંપ, કારણ કે ન્યા મળે છે.
જી જી. હમ હમ
કા પેટ્રોલ પંપ વાળા કોઈ દી સાંભળ્યું કે ઈ ગયા હોય શોરૂમમાં ગાડીના વાહનમાં, એ ભાઈ સાહેબ અમારે અહીંયાથી પેટ્રોલ લેજો, મહેરબાની કરજો, અમારા સાંભળ્યું કોઈ દી? ઈ પેટ્રોલ લઈને બેઠો, તમારી ગાડી દસ લાખની છે પચાસ લાખની છે, અહીંયા તમારે આવવું પડે, ભૂંગળામાં નખાવવું પડે, તમારું કઈ ના આવે.
હમ. યસ.
તો ખેડૂતોએ પોતાના માલની પોતે કિંમત કરાય એવી રીતે વ્યવસ્થા કરવાની વાત હું કહું છું. માર્કેટિંગ યાર્ડમાં જાવું શું કામ જોઈએ?
હમ
ઈ ક્યાં માસીના છોકરા છે? તમને ખબર છે કે લૂંટવા જ બેઠા છે, તો લૂંટારૂ પાસે તમે જાવ છો શું કરવા?
હમ. જી.
એટલે કૃપાલસિંહ આ મટી શકે એમ છે. આ અત્યારે જે ડખો છે એ ઉપડ્યો છે, એ જો એના સહી અંજામ તક, જો એમાં તમને બીજું કહું, aam adami party પણ આમાં નેરી રાજનીતિ જો કરશે, ભલે એનો એમ હોય,
હમ હમ. જી.
પણ આમાંથી નકરું રાજકારણ જોશે તો આ સત્યાનાશ થઈ જશે, તો નહીં મેળ પડે.
હમ હમ.
રાજનીતિ એની જગ્યાએ છે. આપણે છાપામાં નોકરી કરીએ છીએ તો મૂળ તો પગારે મળે તો છે ને,
બિલકુલ. રાઈટ.
પણ આપણો એમ પગાર નથી. આપણો એમ શું હોય? સાચી વાત લોકો સુધી પહોંચાડે.
જી.
પગાર બાય પ્રોડક્ટ છે, મહેનતનું ફળ છે, પણ પગાર માટે થઈને આપણે નથી, આ છે એટલે પગાર મળે છે ને.
હમ. યસ. હમ.
એમ આમ આદમી પાર્ટીએ પણ આ ખેડૂતોનો પવિત્રમાં પવિત્ર એવો આ જંગ છે, ધર્મ યુદ્ધ છે,
બિલકુલ. હમ.
એ ધર્મ યુદ્ધને કર્મ યુદ્ધની જેમ માનીને જો લડશે, પછી બાય પ્રોડક્ટ ભલે એને એનો બેનિફિટ મળે,
યસ.
પણ આમાં ભાજપ કોંગ્રેસ કે ભાજપ આમ આદમી એવો ડખો નહીં. કિસાનનો પ્રશ્ન છે, અમે તમારા હમદર્દ છે, that's all.
હમ
હવે તમે કોણ છો એ તો ત્યાં બેનરમાં હાવણો દેખાય જ છે,
હમ હમ હમ.
તમારા ખંભે પીળો ખેસ દેખાય જ છે, તમે ટોપી પહેરો છો તો ખબર જ પડે તમે કોણ છો.
હમ
અને તમારે નામ દઈને ગાળ દેવાની ક્યાં જરૂર છે? કોણ અત્યારે તમને હેરાન કરે છે કોને ખબર નથી?
હમ.
વર્તમાન શાસક જ ઓબ્વિયસલી એ જ હોય ને, તો તમારે એના પાપ શું કામ ધોવા
જી. હમ હમ.
અને તમારી જાતને નેરા રાજકારણી શું કામ ઠેરવવા?
યસ.
તમે એટલું તમે એટલે જે કોઈ વિપક્ષ, આ તો મને તો ખબર નથી કે શું કામ, મને આશ્ચર્ય છે કે કોંગ્રેસ હજી કેમ હલતી નથી,
હમ.
એટલે ઈ વિપક્ષમાં નથી. એટલે જો એવા જ દ્રષ્ટિકોણથી aam adami party જો આને લેશે તો એને નુકસાન છે ને ખેડૂતને નુકસાન છે. આમાં નેરી રાજનીતિ નહીં કરવાની, બાય પ્રોડક્ટ ભલે થાય, એટલે આપણે તમામ પક્ષને કહીએ છીએ, કોંગ્રેસની ખામોશીને આપણે ટીકા કરીએ છીએ, ભારતીય જનતા પાર્ટીના ડિઝાસ્ટર મેનેજમેન્ટ એટલે મેનેજમેન્ટ ડિઝાસ્ટર જેવું છે એટલે એની ટીકા કરીએ છીએ, અને આમ આદમીને પણ આપણે કહીએ છીએ ને કે ભાઈ તમે આમાં નરી રાજનીતિ નહીં કરતા, તમને સારું પ્લેટફોર્મ મળી ગયું એમાં ના નહીં, પણ તમારો એમ શું હોવું જોઈએ?
હમ હમ જી હમ
ચોપન લાખ કિસાનોનું કલ્યાણ.
યસ.
અને ઉલટાનું એમ કેવું જોઈએ કે જો રાજ્ય સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ટેકાના ભાવે બધું માલ લે અને ખેડૂતોને થયેલું નુકસાનની ભરપાઈ કરશે તો અમે રાજ્ય સરકારનું સન્માન કરીશું,
હમ હમ યસ.
એમ કરીને પણ મોટું થઈ શકાય. કૃપાલસિંહ, મૂળ આ સમસ્યા અત્યારે જે ઉપડી છે બોટાદથી એ હવે સમૂચા રાજ્યમાં ફેલાવાની છે.
હમ હમ
વિપક્ષ આને છોડે એમ નથી અને ભારતીય જનતા પાર્ટી જેટલું પણ ડેમેજ કંટ્રોલ કરવાનું મોડું કરશે એટલું એને ભયંકર પોલિટિકલી પણ નુકસાન થશે.
જી.
જી કૃપાલસિંહ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર. અને સર જે રીતે વાત કરી, હાલમાં ખેડૂતોનો જે પ્રશ્ન છે તેને લઈને અતિથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.